સ્મીમેર હોસ્પિટલમાં શ્વાસ લેવામાં તકલીફ સાથે આવેલ દસ વર્ષના બાળકની સફળ ફેફસાની સર્જરી. મૂળ આગ્રાના રહેવાસી દસ વર્ષનો બાળક અઝીમ તારીખ અઢાર બાર બે હજાર ત્રેવીસના રોજ બે મહિનાથી તાવ અને શ્વાસ લેવાની તકલીફ સાથે આવેલ હતું. દર્દીની ડાબી બાજુની છાતીમાં પરુ ભરાવાને લીધે ફેફસા સંકોચાઈ ગયા હતા અને ફેફસામાં ફૂલાવાની ક્ષમતા સાવ નગણ્ય થઈ ગઈ હતી. બાળકના માતા પિતાએ આગળ અલગ અલગ હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ લીધા બાદ સ્મીમેર હોસ્પિટલ આવ્યા હતા. સ્મીમેર હોસ્પિટલના સર્જરી વિભાગ દ્વારા બાળકનું થોરેકોટોમી પ્લસ ડિકોર્ટિકેશનનું ઓપરેશન પ્લાન કરવામાં આવ્યો હતો. આ ઓપરેશનમાં ફેફસાના આજુબાજુ બનેલા વધારાના આવરણો કાઢી અને ફેફસાની ફૂલવાની ક્ષમતાને વધારી હતી. છ કલાક ચાલવામાં આવેલી આ સર્જરીમાં doctor Archana Nema ma'am, H O D surgery, doctor Dinesh Prasad sir, professor doctor Mitesh Trivedi sir, professor doctor Taral Chaudhary, doctor Sawant, doctor Devang, doctor Anish તથા ડોક્ટર સોનાલી મેમ એનેસ્થેસિયાની ટીમ દ્વારા સફળતા મેળવી હતી. દર્દીને હાલ કોઈ જ તકલીફ વગર રજા આપવામાં આવી છે. જુઓ રાજેશ મંગલી સાથે સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ.